લાકડીઓ પણ લઈ લીધી છે અને આપણી હિન્દી ભાષામાં લાઠી પણ લઈ લીધી છે, કેમ કે ભાઈ ચડાવ ચડવાનો છે એટલે થોડું ટેકો તો જોઈએ ને ભાઈ. આ સામે દેખાય છે ને શેષનાગ બેઝ કેમ્પ છે, જ્યાં યાત્રીઓની પહેલી નાઇટ થતી હોય છે. અમે ગઈ સાલ અમારી યાત્રામાં પહેલી નાઇટ અમારી. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. Good morning. તો ગાઈસ, જય માતાજી, જય ભોલે, જય શ્રી શંકર, જય બાબા બર્ફાની. હવે તમને બધાને એમ કે આપણે બે દિવસથી બ્લોગ નહોતા આવતા, એનું કારણ કે ગાઈસ મારું થોડુંક હેલ્થ બેલ્થ થોડું પ્રોબ્લેમ જેવું હતું. બાકી ગાઈસ, અત્યારે અમે કઈ છીએ? પહલગામ.
પહલગામ.
ગાઈસ, અત્યારે અમે પહલગામમાં છીએ અને આ તમે જોઈ શકો છો, ચિરાગભાઈનું પણ જોઈ શકો છો. ગઈકાલે અમે છે ને પહલગામ આવ્યા રાતે ને રાતે અને કમસે કમ પાંચની આજુબાજુ અમે છે ને રજિસ્ટ્રેશન કરી લીધું અને આજે અમારે ચડાઈ કરવાની છે. અને પહેલી વાત કે પહેલાં મતલબ હું જે મતલબ હું જ્યારે પહેલી વાર આવ્યો હતો ને ત્યારે મેં સાયકલ છે ને ચંદનવાડી સુધી લઈ ગયો હતો, પણ આ વખતે અમે સાયકલ ચંદનવાડી નહીં જતા, આ વખતે અમે સાયકલ પહલગામમાં જ મૂકી દઈએ છીએ. અને અહીંયાથી અમે ચંદનવાડી સુધી શેરિંગ જીપ છે, અહીંયાની જે લોકલ ગાડી હોય ત્યાં સુધી અમે ચંદનવાડી જવાનું છે અને ચંદનવાડીથી યાત્રાની શરૂઆત થાય છે. તમારી સાયકલો જો અહીંયા જ પર મૂકી દીધી છે, જે આપણી સાયકલો જે આપણે બહુ સાથ આપ્યો છે. જો ભાઈ, આ રહી આપણી સાયકલો જે આપણા મહીસાગરથી Amarnath આવી ગયા છે. Amarnath મતલબ પોકવા જ કરીએ છીએ. અહીંયાથી આપણે ચંદનવાડી અને ચંદનવાડીથી આપણે યાત્રાની શરૂઆત થવાની છે. બાકી ગાઈસ, અહીંયા પર ઠંડી તો બહુ છે.
બહુ ઠંડી છે ભાઈ.
જો ભાઈ, ચિરાગભાઈ સ્વેટર પહેરી દીધું, મેં બી ગરમ ટી શર્ટ પહેરી દીધી છે. બાકી ઠંડી તો બહુ છે એમ, ઠંડી એટલે બહુ એટલે બહુ. આ કાશ્મીર છે ભાઈ, જુઓ આ પહલગામ, અહીંયા ફૂલ ઠંડી છે.
કાશ્મીર પહલગામ.
કઈ નહીં ગાઈસ, હવે અમારી યાત્રાની શરૂઆત થાય છે. જય બાબા બર્ફાની.
હા.
ભાઈ, કમ્પ્લીટ છ વાગી ગયા છે અને આ ટેક્સી મળી ગઈ છે, જે અહીંયા પર બધા ટેક્સીઓમાં જાય અને અહીંયાનું ફિક્સ ભાડું છે કે બસો રૂપિયા છે. પહલગામથી ચંદનવાડી જવા માટે બસો રૂપિયા, મતલબ ગવર્મેન્ટ તરફથી ભાવ છે એમ, ગવર્મેન્ટ તરફથી પ્રાઇસ છે. તમારા ગાડીમાં જવાનું છે, જે બસો રૂપિયા અમારી જોડે લેશે, બધા જોડેથી બસો બસો, એટલે અમે ચાર જણ છે એટલે આઠસો રૂપિયા. અને અહીંયાથી અમે જશું ચંદનવાડી, ચંદનવાડી ત્યાં અમે ત્યાંથી પછી અમારું આખું બધું ચેકઅપ બેકઅપ થશે ને પછી ત્યાંથી અમારી પેદલ યાત્રાની શરૂઆત થશે. આવી ગયા છે ભાઈ ચંદનવાડી અને દેખાય આ દેખાય છે ચંદનવાડી છે. અહીંયા અમારું ચેકિંગ બેકિંગ બધું થશે અને પછી અમારે પેદલ યાત્રા કરવાની છે અહીંયા ચંદનવાડીથી તો Amarnath ગુફા સુધી. જો અહીંયા પર બધું ચેકિંગ થાય છે. લાકડીઓ પણ લઈ લીધી છે અને આપણી હિન્દી ભાષામાં લાઠી પણ લઈ લીધી છે, કેમ કે ભાઈ ચડાવ ચડવાનો છે એટલે થોડું ટેકો તો જોઈએ ને ભાઈ. થી નીકળી ગયા છે ભાઈ અને હવે આપણી પેદલ યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. ચિરાગભાઈ, હર હર મહાદેવ, જય ભોલે, જય બાબા બર્ફાની. ચાલો, અમારા જયુભાઈ તો ખબર નહીં આગળ ને આગળ કઈ જાય. ચાલો ભાઈ, જય ભોલે. જો ભાઈ, ચંદનવાડીમાં આટલી બધી ભીડ છે, જે પહલગામથી બાબા બર્ફાની જવા માટે.
જય બોલે ચિરાગભાઈ.
જય બોલે હર હર મહાદેવ.
જો ભાઈ, આ પીઠું છે, પીઠું ખચ્ચરો કહેવાય છે, ખચ્ચરો. જય બોલે ચિરાગભાઈ, જય બોલે. ચી વાગી ગયા છે, આઠ વાગી ગયા છે અને અમે ત્યાંથી છેક અહીંયા સુધી આવી ગયા છે.
જય બોલે હર હર મહાદેવ.
ખબર નહીં કેટલા કિલોમીટર કાપ્યું છે, કેટલા કાપ્યું આપણે, કેટલા કાપ્યું હશે આપણું.
પાછળ બી બહુ ભીડ છે.
ગાઈસ, અહીંયા હે ને શ્વાસ લેવામાં
વધારે નહીં હોય, ત્રણ ત્રણ કિલોમીટર, બે ત્રણ કિલોમીટર, બે ત્રણ કિલોમીટર ઉપર આવ્યા છે. ત્યાં સુધી ત્યાંથી ઉપર આવ્યા છે ફરી ફરીને.
શ્વાસ લેવામાં બહુ જ પ્રોબ્લેમ છે ઉપર, અને
બસ આગળ વધીએ. મહાદેવ.
થાય ને એટલો વજન અમે ઓછો કરવાના હતા તો બી જયું કેવું લાગે ભાઈ. આ બેગ લઈને ચલાતું જ નથી એમ, પણ હવે આમાં કપડાં છે, બીજું કશું વગર કામનું કશું સામાન છે જ નહીં અંદર. એ કંબલ છે બસ. કઈ પેદલ યાત્રાળુ જો બધા થાકી ગયા છે. જુઓ, ખાલી ત્યાંથી અહીંયા સુધી આવી ગયા એટલામાં થાક જુઓ બધાનો. સાડા આઠ વાગી ગયા છે ભાઈ, અને મારે પાછળ જો સ્પીકર દેખાય છે, અમે તો સ્પીકર વગાડીએ છીએ મસ્ત, આપણા ગુજરાતના ગુજરાતી જ ગીતો વગાડીએ અમે તો. બાકી ગરમી હવે પડે છે. ચિરાગ, સ્વેટર કાઢ નાખીએ હવે ભાઈ, ગરમી બહુ પડે, હવે સ્વેટર કાઢ નાખીએ. હું ટી શર્ટ કાઢ નાખું એટલે અંદર ટી શર્ટ પહેરી છે. બાકી પબ્લિક જો હવે આ ઝરણું વહે છે, જો આ બધું બરફનું ગ્લેશિયર.
જો ભાઈ, અહીંયાથી આવી રીતના આવી રીતના આવી રીતના આવી રીતના.
એ નવ વાગી ગયા છે અને અત્યારે અમે પહોંચી ગયા છે ત્રણ કિલોમીટર કાપી, જ્યાંથી આપણી યાત્રા શરૂ થઈ છે ને ચંદનવાડી, ત્યાંથી આપણે પહોંચી ગયા છે પિસ્સુ ટોપ. ત્રણ કિલોમીટર આપણે કાપ્યું છે ને આ દેખાય છે પિસ્સુ ટોપ. તો અહીંયા પર ભંડારા છે, લંગરો છે, જેને ખાવું હોય બહુ, મતલબ એક કમસે કમ ચાર થી પાંચ ભંડારા છે, જેને જે ખાવું હોય એ બધું છૂટછાટ છે. પછી પાછું વધવાનું આગળ. અહીંયા કેવું હોય ખબર, એક રૂટિન હોય છે અમરનાથ યાત્રામાં, આ પેદલ યાત્રામાં, કે તમારે સવારે ચંદનવાડીથી નીકળીને શેષનાગ સુધી પહોંચવાનું એમ. કમસે કમ એ અંતર આપણું છે ને ચૌદ થી પંદર કિલોમીટર છે. એટલે બધા જે ત્યાંથી જથ્થો ઉપડે ને એમને બધાને ત્યાં રોકી લે એમ. હવે કમસે કમ દસ વાગી જશે એટલે ચંદનવાડીથી બધાને સ્ટોપ કરી દેશે, કોઈને આગળ આવવા ના દે એમ. હજુ બી પબ્લિક આવી રહી છે, કમસે કમ દસ અગિયાર વાગ્યાનો ટાઈમ છે, પછી ત્યાંથી કોઈને આગળ આવવા નહીં દે એમ, ત્યાં ગેટ બંધ કરી દે એમ, પાછું આવતીકાલે એમ એવું હોય. એટલે બધાને શેષનાગ સુધી પહોંચાડી દે આર્મી વાળા જે હોય ને બધા, કેમ કે વચ્ચે ભાઈ ખતરા જેવું હોય, તમને ખબર છે હમણાં પહલગામમાં કેવું અટક થયો તેમ. બાકી અત્યારે આ ખચ્ચર વાળા છે, અમે અહીંયા ધૂપ તાપ આવે છે, મસ્ત છાંયડો છે, બેઠા છીએ. કઈ નહીં, હવે થોડું ભંડારમાં આપણે જમીએ ને નાસ્તો વાસ્તો કરી લઈએ, ચા પાણી પીએ, થોડું સુકૂન લઈએ યાર.
હા, જોઈએ આગળ જઈને. હા, લઈએ.
ચા થોડું કરંટ રહે ને ટેકો રહે યાર.
જરૂર જરૂર જરૂર.
એ હેડા આ ઘૂંટનો ચા પીવું તો આ ઘૂંટનો દુખતો બંધ થઈ જાય એમ.
ચલો.
કહીશ મારે યાર, ચા પીવું તો ઘૂંટનો દુખતો બંધ થઈ જાય એમ.
બાકી ગાઈસ, અમારી મંઝિલ પોકવા કરીએ છીએ, થોડાક દિવસ બાકી છે, થોડાક દિવસ અમારી મંઝિલ જે મહીસાગરથી ભાઈ જે આશરો હતો ને, ઘરેથી નીકળ્યો, ગઈ સાલ બી આવ્યો તો આ સાલ, હવે આવતી સાલ ખબર નહીં, સાયકલ લઈને તો ના આવું, પરંતુ આ એ ખરું એમ સાયકલ લઈને તો ના આવું, પણ ગમે તેમ ટ્રેન આવે, બાય વિમાન આવે, પ્લેનમાં આવે, હેલિકોપ્ટર, ગબ જેમ ફોર્ચ્યુનર, ફરારી બરારી બરારી જે આવે આ એ ખરું એમ. કંઈ નહીં ગાઈસ, ચાલો થોડો નાસ્તો બાસ્તો કરીએ. Amarnath ગુફા રહી ગઈ છે ભાઈ જો અઠ્યાવીસ કિલોમીટર અને શેષનાગ છે જો આઠ કિલોમીટર. આપણો જે Amarnath ગુફા પહોંચવાનો છે તે જો અઠ્યાવીસ બાકી છે. અઠ્યાવીસ પછી આપણે પહોંચી જશું આપણી મંજિલ પર. બાકી ગાઈસ, અહીંની વાદીઓ જો, ત્યાં સામે તમને બરફ પડેલો દેખાતો હશે જો, જો એ બરફ પડી રહ્યો છે જો.
ઇન વાદીઓ મેં
યાત્રાના અમે ત્રીજો પડાવ એટલે કે ભાઈ જોજીપાલ પોકવા આવ્યા છે. જો આ જોજીપાલ છે અને અહીંયાનું કંઈક વાતાવરણ આવું છે. ત્યાં પાણી વહે છે તો બધા ત્યાં નાય છે અને અહીંયા બધા મતલબ સોંગ વાગે છે તો બધા ડાન્સ કરે છે. જોજીપાલ છે, થોડી વાર આ ભંડારા જેવું છે તો કંઈક સારું ચણા બણા એવું ખાઈ લઈએ. હે ને ભાઈ, સોંગ વાગે છે એટલે ચણા બણા ખાઈએ ને પછી જોજીપાલથી પાછા આપણે વધીએ આગળ. Amarnath, જય બાબા બર્ફાની. તો ગાઈસ, અહીંયા પર જો મસ્ત મસ્ત ઝરણા આવી રહ્યા છે. જેમ જેમ આગળ વધીએ એમ આ ગ્લેશિયર પીગળી પીગળીને નીચે ઉતરે છે. જે બરફ ઉપર હોય એનું જ પાણી ઓગળી ઓગળી નીચે જાય છે જો, હે ને. બાકી અહીંયા પાલખીઓ વાળા, પછી આ બેગ ઉચકરવા વાળા, પછી પેલા શું એટલે પીઠ્ઠુ વાળા, અલગ અલગ પ્રકારના.
પીઠી વાળા, પીઠું.
જો આ બેગ ઉચકરવા વાળા હે, પછી આ હે ને પાલખી વાળા ચાહે,
આ પાલખી વાળા, આ બેગ, આ પીઠું ઉચકવા વાળા,
આ પીઠ્ઠુ મતલબ સામાન ઉચકવા વાળા. ગાઈસ, એમાં અમે અમારી જાતે જ ઉચકીએ છીએ.
ખચરો વાળા પણ ગાઈસ, ખચરો.
જય જય જયુભાઈ તો સામાન આપી દીધું એમ, પણ હજુ અમે નહીં આપ્યું. મેં તો મારું સામાન જાતે જ ઉચકું છું. જો વેટ, બાકી આ પીઠ્ઠુ વાળા જો આવી રીતે લઈને આવતા હોય છે. બાકી આ વાદીઓ જો ભાઈ, એક નંબર મોસમ થઈ રહ્યો છે, એકદમ સુહાના. જો હે ને અહીંના ડુંગર જો, અને એકદમ અહીંયા છે ને અહીંયા છે ને થોડી ને થોડી વારે વાતાવરણ બદલાતું રહેશે, થોડી ને થોડી વારે. હમણાં આખો તાપ હતો અને એકદમ ઠંડી આવવા માંડી છે, એકદમ હવે ઠંડી લાગે છે. મેં તો ટી શર્ટ મૂકી લઈ અંદર મૂકી દીધી. હવે વાતાવરણમાં પલટો આવી ગયો છે. ચલો ચાલીએ ભાઈ આગળ. અને બીજી વાત ગાઈસ, અમે ઉપર બાજુ છે જેને ઓક્સિજનની કમી હોય ને એ જો અહીંયા પર ઓક્સિજન કરાવે છે, ઓક્સિજનના બાટલા છે. જો આવી રીતે થતું હોય છે. બાકી બધા ચાલે બેસે ચાલે બેસે ચાલે બેસે, અમે ચાલીએ છીએ કન્ટિન્યુ. ત્યાંના ભાઈ બાર વાગીને સત્તર મિનિટ થાય છે અને અમે પહોંચવા આવ્યા છીએ ભાઈ શેષનાગમાં. ત્યાં સામે દેખાય છે ને શેષનાગ બીચ કેમ્પ છે, જ્યાં યાત્રીઓની પહેલી નાઇટ થતી હોય છે. અમે ગઈ સાલ અમારી યાત્રામાં પહેલી નાઇટ અમારી શેષનાગમાં કરી હતી, પણ આ વખત અમે જલ્દીથી જલ્દી એટલે આગળ જતા રહેશે એમ. ગઈ સાલ અમારી યાત્રામાં પહેલી નાઇટ શેષનાગમાં થઈ હતી, પણ આ વખતે તો બાર વાગ્યા, મતલબ સાડા બાર વાગે અમે શેષનાગમાં પહોંચવા આવ્યા છે. અને તમને ખબર છે કે શેષનાગ તમે એમના વિશે જાણતા હશો, મેં પહેલાં પણ બ્લોગમાં બતાવેલું છે. અને આ જો ભાઈ આ ઝીલ આવ્યો છે ને, શેષનાગનો ઝીલ છે. જો અત્યારના ભાઈ ત્રણ વાગી ગયા છે અને મેં પાછી છે ને ટી શર્ટ પહેરી દીધી છે, કેમ કે ભાઈ ઠંડી છે ને બહુ વધી રહી છે. અને જો મોસમ પણ ખરાબ થઈ ગયો છે, જો આખો મોસમ કેવો થઈ ગયો છે જો. અને હજી પેલા ચિરાગને બધા પાછળ છે. મોસમ એકદમ મતલબ અહીંયાથી હવે ત્રણ કિલોમીટર જેવું છે જ્યાં અમે રોકાવાનું છે. હવે જોઈએ ત્યાં જગ્યા કેવી મળે છે, કેમ કે આ બધા યાત્રો રોકાય તો કેવી જગ્યા હોય અમે, એટલે હવે જોઈએ કે અમે તેમ કહીને નાઇટ તો કાઢવી પડશે. બાકી ઠંડી બહુ છે ભાઈ. અને એ અહીંયા છે ને એટલી બધી માટી ઉડે છે ને, આ ખચરોના લીધે જો કેટલી માટી ઉડે છે, માટી બી ઉડે છે ને એની સાથે જો પેલી પાણીની છે ને નદી જાય જો, જો પાણી જાય, એટલે એના લીધે બી ઠંડી થોડી વધી જાય એમ. કઈ નહીં ગાઈસ, ચલો પહોંચી ગયા છે ભાઈ આપણે એમજી ટોપ ઉપર. અને એમજી ટોપ છે ને ત્યાં સુધી ચડાય છે, પછી હવે એકદમ ઢલાન ને ઢલાન આવશે. હવે તો આખી ઢલાન જ છે જો, હવે Amarnath યાત્રામાં ઢલાન છે. બાકી મોસમ મોસમ જો ભાઈ એકદમ ખરાબ થઈ ગયો છે. અને અહીંના લોકોને એમ કેવું છે કે રાતે જ અહીંયા બરફ પડ્યું તેમ. હવે જોઈએ કેવું થાય છે. બાકી હું ગઈ સાલ આવ્યો ને ત્યારે અહીંયા છે ને આખો બરફ જ પડી ગયેલો, પણ આ વખતે બરફ છે નહીં. આ આખા અહીં આખો બરફનો ડુંગર હતો, પણ આ વખતે બરફ છે નહીં. બાકી અમારા ચિરાગભાઈ ચિરાગભાઈ મોસમ બદલાઈ જાય ધીરે ધીરે.
વરસાદ આવા કરે છે.
ગાઈસ સવારમાં હમણાં બપોરે અમે તો મિત મિત મી તો તમે અમે જોઈ લો ને, મેં સ્વેટરની હેટર કાઢી દેલું ને, જો હમણાં કેટલી ઠંડી હે, મારા આખા હાથ ને હાથ કુકડાઈ ગયા હે.
હમ હવે છાંટા પડે, છાંટા પડે અને વરસાદ આવા કરે એવું લાગી રહ્યું છે.
હા, છોટા પડી ગઈ.
હવે થોડું ઢળાણ છે અને રોકાવાનું કઈ છે ભાઈ? હે, રોકાવાનું
બસ રોકાવાનું અહીંયાથી બે કિલોમીટર જેવું છે અને આખું ઢલાણ છે એટલે ઉતરતા મારે વાર ના લાગે.
ચલો, ઢળાણ જ છે. ચલો.
ચલો ગાઈસ, હવે ધીરે ધીરે આગળ વધીએ, કેમ કે ભાઈ મોસમ બદલાતો જાય છે અને બધા જુઓ Amarnath યાત્રાળુ જુઓ ભાઈ, આ છે મહાદેવનો પ્યાર. બાબા બર્ફાનીના દર્શન કરવાના છે બધાને. ચાલો જો, બાકી આ આર્મી વાળા બી જુઓ. ફાઇનલી ગાઈઝ, અત્યારના ભાઈ સાડા આઠ વાગી ગયા છે અને આપણે રોકાઈ ગયા છે પુષ્પત્રીમાં, જ્યાં છપ્પન ભોગનો ભંડારો છે. અને ગઈ સાલ પણ હું અહીં રોકાયેલો, આ સાલ પણ રોકાયો છું. બાકી આ બધા યાત્રાળુ છે. જો ભાઈ, અમે આવી કંઈક જગ્યા પર અમે રોકાયા છીએ અને ગાઈઝ થાકી ગયા છે એટલે ભાઈ પગ એને કડક થઈ ગયા. કંઈ નહીં ગાઈઝ, કાલે પાછું વહેલું ઉઠવીને ચાલવાનું છે અમારે. આજનો બ્લોગ આટલા સુધી છે. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. બાકી જયભાઈની હાલત જો, મારી હાલત જો, ચિરાગભાઈની હાલત જો. અમે ચાલતા હતા એવું લાગતું હતું કે ઊંઘી ગયા હોય એવું. કઈ નહીં ગાઈઝ, મળીએ કાલે ના નવા બ્લોગ સાથે. ટાટા, બાય બાય, ગુડ નાઇટ. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો.